હરિઓમ મિત્રો, એનડીએસ સેન્ટર ગઢશીશા આજે શિબિરનો છે એ છેલ્લો દિવસ છે, તો શિબિરાર્થી દ્વારા એમના અનુભવો આપણે મેળવશું. સર્વપ્રથમ ધનજીભાઈ, તમે તમારો ટૂંકો પરિચય આપો.
મારું નામ ધનજીભાઈ પ્રેમજી સેંગાણી છે અને ઉંમર વર્ષ સિત્તેર છે અને થાની ગઢશીશાનો રહેવાસી છું હું. અને મારો ધંધો ખેતીનો છે, પણ મને ડાબી સાઈડની અંદર થોડોક પ્રોબ્લેમ થઈ ગયો હતો, એટલે એટલે મારે ભત્રીજે કીધું કે તમે કાકા ક્યાંય ન જાઓ, ગઢશીશા આપણે હાલો, શિબિર ભરાય છે ત્યાં અને પ્રવીણભાઈ ડેડિયાને ત્યાં બંગલો છે અને રહેવાનું બહુ સગવડ સારી છે.
હમ તો અહીંયા જે તમે આવ્યા તો એના પછી છ દિવસમાં તમે શું અનુભવ્યું કે અહીંયા જે ઘરે હોય એનાથી તો અલગ અમે આહાર વ્યવસ્થા આપીને, તો અહીંયા શું ખવડાવ્યું પીવડાવ્યું અને અહીંયાનો તમારો અનુભવ કેવો રહ્યો?
અમારો અનુભવ એવો રહ્યો કે અમે જે ખાધું કે જે રસ પીવડાવ્યો અમને અહીંયા છ દિવસ સુધી અમને કોઈ જાતની તકલીફ પડી નથી, પેટની અંદર કોઈ એસિડિટી થઈ નથી અને અમને ખૂબ મજા આવે છે.
હમ ખૂબ સરસ. અને એ સાથે અહીંયા જે જ્ઞાનના સત્ર રહ્યા જુદા જુદા, એમાં તમારો અનુભવ કેવો રહ્યો આહાર વ્યવસ્થાનો અને જ્ઞાનનો?
અમારો આહાર વ્યવસ્થાનો તો બહુ સારો રહ્યો અને નખત્રાણાના આપણે પ્રવીણ નિલેશભાઈ કરીને છે, એને અમને ઋષિ કેવી રીતે જીવતા અને શું ખાતા એનો અમને અનુભવ દીધો છે. એ અમે અનુભવ પ્રમાણે અમે ચાલશું પડે તો અમને કંઈ વાંધો નથી.
હમ.